Good evening, praise the Lord, hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપો. થેસલોનિકાની મંડળીને જે પત્રો લખવામાં આવ્યા છે તેમાં આપણે વાંચીએ છીએ, નિત્ય પ્રાર્થના કરો, એકબીજાને માટે પ્રાર્થના કરો. હાલેલુયા. આપણે ઘણીવાર કહીએ છીએ નહીં કે ઓકે, અમે પ્રાર્થના કરીશું, હું પ્રાર્થના કરીશ. બજારમાં મળ્યા, ફોન આવ્યો, પછી કરી વાત છે વાલા મિત્રો, પણ પછી શું આપણે પ્રાર્થના કરીએ છીએ, યાદ રાખીએ છીએ કે પ્રાર્થના વિનંતી આપણે ડાયરીમાં લખી લઈએ છીએ કે વોટ્સઅપ પર મોકલવામાં આવેલી વિનંતીઓને આપણે ફરી રિપીટ કરીએ છીએ? શું આપણી પાસે એવી ડાયરી છે કોઈ કે જેમાં આપણે બધી પ્રાર્થના વિનંતીઓ નોંધી છે, કે ખાલી આપણે જેમ બધા કહે છે પ્રાર્થના કરીશું? થોડી કડી વાત છે વાલા મિત્રો, પરંતુ આ સનાતન સત્ય છે. હા, જે પ્રાર્થનાના યોદ્ધાઓ છે કરે જ છે, પણ એની ગંભીરતા જાણીએ. ઘણીવાર બોલવા માટે બોલી દેવામાં આવતું હોય પણ એનું પાલન થતું ન હોય તો ઈશ્વરના રાજ્યમાં તેનો જવાબ આપવો પડશે. ઘણીવાર પોતાના માટે પ્રાર્થના ન કરનાર વ્યક્તિ પણ બોલતી હોય છે કે હું પ્રાર્થના કરીશ, હું તમારા માટે પ્રાર્થના કરીશ, તમારા માટે પ્રાર્થના કરું છું. કદાચ કરતા હોય, દેવ જાણે છે, આપણે કોઈનો ન્યાય કરતા નથી. પણ આજે સાંજના સમયે તમને કહેવા માંગુ છું કે જો તમે કોઈને કહેતા હોવ તો એના વિશે સજાગ બનીએ. જરૂરથી આપણા મોંમાંથી તેઓના માટે પ્રાર્થના નીકળવી જોઈએ, જો આપણે બોલ્યા છે તો. હાલેલુયા. હું એકવાર જ્યારે, ક્ષમા કરજો, હું ઘણી વાર પહેલા જ્યારે આ પ્રાર્થના રૂમ નથી ત્યારે એક વચ્ચે ટીપોય રહેતી હતી અને ટીપોય પર મારે રોજ જેમના માટે પ્રાર્થના કરવાની છે એનું લિસ્ટ રહેતું હતું. હવે જમાનો બદલાય છે, વોટ્સઅપમાં આવે છે, પણ વાલા મિત્રો, આપણી પાસે નોંધ પોથી હોવી જોઈએ, જે વિનંતીઓ આપણને મળે છે અથવા જેનો બોજ આપણા હૃદયમાં છે. અને ખરેખર તો વાલા મિત્રો, હું તમને એવું જ કહીશ કે આપણે જે પ્રશ્નમાં પસાર થતા હોય એવા પ્રશ્નો માટે બીજાઓ માટે ખાસ પ્રાર્થના કરીએ. આપણે આનંદ કરીએ કે પ્રભુ, તમે મારી પાસે છો અને આ મુશ્કેલી છે, આ બીમારી છે, આ તકલીફ છે, આ પ્રશ્નો છે અને હું તમને કહીશ અને એ ચોક્કસ તમે દૂર કરનાર છો. પણ પ્રભુ, હું એવા લોકો માટે પણ માંગુ છું કે એવા લોકોને તમારી ઓળખાણ મળે જેમને તમારી ઓળખાણ નહીં થઈ નથી અને જેઓ હજી પણ મારા જેવા પ્રશ્નોમાં, મુશ્કેલીઓમાં, દુઃખોમાં થઈને પસાર થઈ રહ્યા છે. હાલેલુયા. હવે કોઈ જગ્યાએ લખ્યું નથી, હું મારા તરફથી કહેવા માંગુ છું કે જાણે પ્રભુ આપણને બતાવતા હોય એવું દુઃખ આપીને કે આ દુઃખ શું છે, કે જ્યારે તમે જે દુઃખમાં છે, તમે જેવા દુઃખમાં છો એવા જ્યારે બીજાઓ દુઃખમાં હોય ત્યારે તમને એનો જે દર્દ છે, એની ચિંતા છે, મુશ્કેલીઓ એ બીજા વ્યક્તિની, ભાઈની, બહેનની કે વૃદ્ધ વડીલની તમે અનુભવ કરી શકો કે એ વ્યક્તિ કે ભાઈ કે બહેન કેટલા પ્રશ્નોમાં, કેટલી તકલીફમાં છે, કે જેમ તમે હતા, તમે તકલીફમાંથી પસાર થયા છો અને તમે એનું દુઃખ જાણ્યું છે અને તમે એના અનુભવી છો. હાલેલુયા. કે તમે વધારે બોજથી, આંસુઓ સાથે તમે બીજાઓને માટે પ્રાર્થના કરો. એમ જ લાગવું જોઈએ કે આ પ્રાર્થના મારા માટે થઈ રહી છે, મારા ભાઈ માટે, મારી બહેન માટે, મારી દીકરી માટે, મારા દીકરા માટે, અમારા વડીલો માટે. હાલેલુયા. નિરંતર પ્રાર્થના કરીએ, આભાર સ્તુતિ સાથે પ્રાર્થના કરીએ, બોજ સાથે પ્રાર્થના કરીએ, વિશ્વાસ સાથે પ્રાર્થના કરીએ. હાલેલુયા. વિશ્વાસ સહિત પ્રાર્થના બીજાના જીવનનું પરિણામ લાવશે. અને ખાસ એ સમય કે જ્યારે તમને પ્રાર્થના કરવાનું બિલકુલ મન ના હોય, ત્યારે તો એ સાચો સમય છે. હાલેલુયા. ઊંઘ સતાવતી હોય, બીજું કામ કરવાની અગત્યતા હોય, પણ જે કામ મારે તમારે કરવાના છે, તમારે અને મારે કામો કરવાના છે, એ કરવાનું ચાલુ રાખીએ. ભલે જવાબદારીઓ નિભાવવાની હોય, કૌટુંબિક જવાબદારી હોય, બાળકોની હોય, સામાજિક હોય, ગમે તે જવાબદારી હોય, પણ આપણી એ પણ જવાબદારી છે કે આપણે બીજાઓને માટે પ્રાર્થના કરીએ, એકબીજાને માટે પ્રાર્થના ચોક્કસ કરીએ અને પોતાના શત્રુઓ માટે તો જરૂરથી પ્રાર્થના કરીએ, પોતાના સતાવનારને માટે પ્રાર્થના કરીએ. પ્રભુ તેમના મન બદલે, પ્રભુ તેમને આશીર્વાદ આપે. હાલેલુયા. એમને એટલા બધા આશીર્વાદો આપે કે તેમને કંઈ પણ બીજું ખરાબ વિચારવાનો સમય ના મળે. હાલેલુયા. તમારા વેરીને માટે, તમારા સતાવનારાને માટે પ્રાર્થના કરો. પણ આપણે શું કરીએ છીએ? આપણે વેરવાળા માટે બદલો લેવાને માટે રાહ જોઈએ છે, તકની રાહ જોઈએ છે. અને ઘણીવાર આપણે ઈશ્વરની આજ્ઞાઓનો ભંગ કરીએ છીએ. હવે આ જાણી જોઈને કે હજાર જાથી એનો નિર્ણય ઈશ્વર કરશે, પણ આપણે બધા જાણીએ છીએ કે આપણા વેરી માટે આપણે પ્રાર્થના કરવાની છે, આપણા સતાવનાર માટે પ્રાર્થના કરવાની છે. Hallelujah, praise lord. અને જો વેરી માટે પ્રાર્થના કરતા થઈશું, હૃદય આપણું બદલાશે, માફ કરતા શીખીશું અને જરૂરથી જે ભાઈ બહેન અધિકારી તેમનું મન બદલાશે. મેં એક વખત કહ્યું હતું ને, એક અંગ્રેજી મીડિયમની સ્કૂલ જે મારા ઘરથી એક ગામ તરફ જતા લગભગ 11-12 કિલોમીટર દૂર હશે, અંગ્રેજી મીડિયમ ટ્રસ્ટની સ્કૂલમાં એના ડાયરેક્ટર આપણા સ્ટાફને, વિશ્વાસીને હેરાન કરતા હતા સખત સખત રીતે. અને મને જણાવવામાં આવ્યું આ બાબત અને મેં કહ્યું, પ્રભુ બધું બદલી નાખશે. થોડા દિવસમાં એ ભાઈ એ જગ્યા છોડીને જવું પડ્યું. એ જેવી રીતના હેરાન કરતા હતા એવી જ રીતના ટ્રસ્ટીઓએ તેમને હેરાન કરવાનું ચાલુ કર્યું. બીજે ગયા અને બીજે પણ તેમને હેરાન કરવામાં આવ્યા અને તેમણે પેલા બેનને ફોન કર્યો જેમને તે હેરાન કરતા હતા, પ્લીઝ મારા માટે પ્રાર્થના કરજો, મને અહીંયા બહુ હેરાન કરવામાં આવી રહ્યો છે. પ્રભુ બધું બદલી નાખે છે, લોકોના મન બદલી નાખે છે. હાલેલુયા.
નિરંતર પ્રાર્થના કરીએ, વિશ્વાસથી પ્રાર્થના કરીએ, એકબીજાને માટે પ્રાર્થના કરીએ. Hallelujah, praise the Lord. આવો પ્રાર્થના કરીએ, આપણા માટે કરીએ, કુટુંબ માટે કરીએ, પરિવાર માટે કે એકબીજાને માટે પ્રાર્થના કરીએ, ઈશ્વરના રાજ્ય માટે પ્રાર્થના કરીએ, ઈશ્વરની ઈચ્છા પૂરી થાય તેના માટે પ્રાર્થના કરીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તેના માટે પણ પ્રાર્થના કરીએ, આપણી રોજની જરૂરિયાત માટે પણ પ્રાર્થના કરીએ અને જે હૃદયની ઈચ્છા છે તેના માટે પણ પ્રાર્થના કરીએ. હાલેલુયા. આપણું વાતાવરણ બદલાય તેના માટે પણ પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારી આગળ અત્યારે નમી જઈએ છીએ અને તમારા વચન પ્રમાણે અમે વિશ્વાસ કરીએ છીએ કે તમે અમારી મધ્યે છો, અમારી સાથે છો અને જગતના અંત સુધી તમે અમારી સાથે છો. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, જેમ અત્યારે આ સાંજની વેળાએ અમે પ્રાર્થના કરવાની આગળ તમારી આગળ કે તમે જે ઈશ્વર છો, તમે જે પ્રભુ છો, તમે એકલા જે ઈશ્વર છો, તેમની આગળ અમે નમ્યા છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, અમારી જેમ ઘણા બધા લોકો અત્યારે તમારી આગળ નમી જાય, અલગ અલગ મિનિસ્ટ્રીઓ દ્વારા, ચર્ચો દ્વારા, સંગતો દ્વારા, પ્રાર્થનાના જૂથો દ્વારા. અને પ્રભુ, ધૂપ સમાન અમારી પ્રાર્થનાઓ તમારા સિંહાસન સુધી પહોંચે. ઘણા બધા લોકોના હૃદય બદલાય, મન બદલાય, વિરોધીઓ, વેરીઓ શાંત થઈ જાય, અમારી વિરોધની દુષ્ટ યોજનાઓ નાશ પામે, શૈતાની કુયુક્તિઓ બળીને ભસ્મ થાય, અમંગળ બાબતો, અંધકારની સત્તાઓ નાશ પામે પ્રભુ ઈસુના નામમાં. એવું તમે થવા દો પ્રભુ. દરેકના બંધનો તોડી નાખવામાં આવે, દરેક શૈતાની ચાલો તૂટી જાય અત્યારે, એવું તમે થવા દો પ્રભુ. એક એક જગ્યા ઉપરથી થતી પ્રાર્થનાઓ પ્રભુ તમે સાંભળો અને ધૂપ સમાન તમારી પાસે પહોંચે. તમારા લોકો માટે તમે સાંભળો, જેમ પ્રભુ તમે મિસરમાં પ્રભુ તમારા લોકોનો રોળ કકળાટ, તેમનો વિલાપ તમે સાંભળ્યો, તમે તેમના આંસુઓને જોયા પ્રભુ, એમ આજે સાંજે પ્રભુ તમારા બાળકો માટે પ્રભુ થવા દો પ્રભુ. તેમના નિસાસાઓ, તેમનું દુઃખ, તેમની ચિંતાઓ, તેમની જરૂરિયાતો પ્રભુ, તેમની સતાવણીઓ પ્રભુ તમે આજે સાંજે નોંધમાં લો પ્રભુ.
કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, પુષ્કળ કૃપા થવા દો પિતા. તમારા પુત્ર ઈસુ પ્રભુના લોહીમાં ખરદેલા લોકો પર તમારી સાંજે બહુ જ દયા થવા દો પ્રભુ. દરેકને નવો સ્પર્શ આપો, તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો. તમારા બાળકો પર પ્રભુ પ્રેમ, આનંદ અને શાંતિનો વરસાદ વરસાવો. તેમની ચિંતાઓ નષ્ટ થઈ જાય, તેમની બીમારીઓ પ્રભુ ગાયબ થઈ જાય. ડોક્ટર વિચારમાં પડી જાય કે આ એ જ વ્યક્તિ છે કે બીજું કોણ છે જેને મેં કહ્યું હતું તને કોઈ મેડિકલ સાયન્સ સાજું કરી શકે એમ નથી. બિછાનામાંથી બેઠા થાય, લંગડા ચાલતા થાય પ્રભુ, આંધળા દેખતા થાય, બહેરા સાંભળતા થાય, લકવામાંથી, પક્ષઘાતમાંથી પ્રભુ તેઓ સાજા થઈ જાય, વેન્ટિલેટર મશીન પરથી તેઓ ઊભા થઈ જાય. અને પ્રભુ આજે અમે તમારો મોટો મહિમા જોઈએ અને સાક્ષીઓનો મેળો ભરાયેલો, ખુશીનો, આનંદનો, સ્તુતિ આરાધનાનો નાદ ઘરોમાંથી ગુંજતો થાય પ્રભુ. અને પ્રભુ આજે અમે અમારા વેરી શેતાન શત્રુને જબરજસ્ત રીતે હારેલો જોઈ શકીએ એવું તમે થવા દો પ્રભુ. તમામ રૂકાવટો તમે તોડી નાખો છો પ્રભુ. અને પ્રભુ જે આશીર્વાદોથી અમે હજી સુધી વંચિત છે, અમને વંચિત રાખવામાં આવ્યા છે પ્રભુ, અટકણોના લીધે પ્રભુ, બધી અટકણો દૂર થાય પ્રભુ. જેમ તમારું વચન કહે છે, હું તમને આગલો અને પાછલો વરસાદ આપીશ પ્રભુ, એમ પ્રભુ છેક જાન્યુઆરીથી લઈને ફેબ્રુઆરી, માર્ચ અને પ્રભુ આ એપ્રિલ માસ સુધીના સગળા આશીર્વાદોથી અમે ભરાઈ જઈએ, એટલા બધા આશીર્વાદિત થાય પ્રભુ કે સમાવેશ કરવાનો પ્રભુ જગ્યા ના રહે. હા પ્રભુ, અમે તમને આપવામાં પણ પાછા ના પડીએ પ્રભુ. અમારા દાનો પ્રભુ અમે વિશ્વાસથી આનંદ સાથે તમારી પવિત્ર હજુરમાં લાવીએ એવું તમે થવા દેજો પ્રભુ. તમારા સેવક સેવિકાઓના ઘરોનું પ્રભુ, તમારા અભિષિક્તોનું પ્રભુ ભરણ પોષણ કરવામાં આવે પ્રભુતા, તેમનું રક્ષણ કરવામાં આવે પ્રભુતા, તેમની સર્વ જરૂરિયાતો પૂરી પાડવામાં આવે પ્રભુતા, એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. દુઃખી મનના લોકોની સાથે રહો, અનાથોની સાથે રહો, વિધવાની સાથે રહો, વિધુરોની સાથે રહો પ્રભુતા. તમારા બાળકોને લોનની જરૂર છે, લોન આપો, મકાન આપો પ્રભુતા.
નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો પ્રભુ અને અનાથોની જેમ પ્રભુ, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ, એવી પ્રાર્થના કર. તમામ લડાઈ ઝઘડા, ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, તોહમતોને ખાલીજ કરો. તેઓના હૃદયની ઈચ્છા પ્રમાણે તમે આપો, તેમને વિદેશ લઈ જાઓ ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે, જોબ કરવાના માટે પ્રભુ. તેમના બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. તેમને જોબ નથી તો જોબ આપો, આવકના તેમના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે પ્રભુ, તમે તેમને ઉત્તીર્ણ કરો અને પરીક્ષાનું રિઝલ્ટ તેમના માટે આશીર્વાદનું કારણ બને ભણવામાં પ્રભુ અને જોબ માટે, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજે સાંજે કોઈ બિછાના પર ના રહે, બધા સાજા થાય, બધા તંદુરસ્ત રહે, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી મળે, નાણાંનો, લોનનો, મકાનનો આશીર્વાદ મળે પ્રભુ, વાહનનો આશીર્વાદ મળે, અથવા જે પ્રમાણે તેમની જરૂર છે એ પ્રમાણે, અથવા જે પ્રમાણે તેમની ઈચ્છા છે એ પ્રમાણે તેઓ આશીર્વાદ તેમના ઘરોમાં જોઈ શકે પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સવારમાં તમારું ભજન કરવા માટે લઈ જવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.